શ્વર મહાદેવ ના દર્શન આજે આ ચડતર ગામે કર્યા કોંગ્રેસ પાર્ટીના ના મોવડી મંડળ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના ના કોમના આશીર્વાદ ને એમની ભ્રમણ થી કોંગ્રેસ પાર્ટી સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ બનાસકાંઠાની જનતાને ને મોકો મળ્યો છે ત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે મારા અઠ્યાવી વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કાંઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે તમામ સમાજો હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે સરકારની જે યોજનાઓ હોય એ સારા કામ માટે કરીને ક્યાંક સારું કહેવા માટે પણ તૈયારી બતાવીને લોકોનું કામ થાય એ માટેના પણ પૂરા પ્રયત્નો કરી અને જેટલું જનહિતના કાર્યો માટે કાયમ અગ્રેસિવ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કાયમી કર્યા છે ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નહીં પણ બનાસકાંઠાની છતી છે અમે કોંગ્રેસ ના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતા ને સાથે રાખીને અઢારે આલમ ને સાથે રાખીને જયારે ચૂંટણી મેદાન માં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી નો ચૂંટણી ધંધેલો અને બે માં જે વચનો આપ્યા મીડિયા ની પણ માફી છું કે આપવામાં એકાદ મિનિટ થયું છે અને કાયમ મીડિયા સાથ સહકાર અમને આપ્યો છે લોકો પ્રશ્નો માટે આવનાર સમયની અંદર પણ આપશે ફરી ગામના લોકોએ ધન્ય સન્માન કરવા બદલ એમનો સૌનો આભાર બનાસકાંઠા ની જનતા એ કાયમી ધર્મ પ્રેમી ને બેન દીકરીઓ ની લાગણી વાળી જનતા છે ત્યારે માગેરું એટલે કોઈ આપણી પરંપરા પ્રમાણે છતી છે આપણે સંસ્કૃતિ પ્રમાણે મામેરું ભરતા હોય છે એટલે મામેરા મેં ઘણા એક સ્લોગન સાથે સૂત્ર આપ્યું છે કે બનાસની બેન ગેની બેન જ્યારે બનાસકાંઠા એ કીધી છે ત્યારે મને સો ટકા જનતા ઉપર અઢારે આલોમ ઉપર છતી માં તમામ ભરી અને એક ગરીબ સમાજ ની દીકરીને પ્રથમ વખત ઠાકોર સમાજ ની દીકરીને ઓબીસી ને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓ ને આધીને અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે બનાસકાંઠાની જનતા ઉપર અઢારે

जिल्हा नक्की करवी हे पार्टी नो निर्णय होयच पार्टी ते टूक समयी अंदर निर्णय लय